આજના તારીખ સાત ત્રણ બે હજાર પચીસ ને શુક્રવારના રાજકોટ માર્કેટ યાર્ડના બજાર પહેલા અને સો ટકા સાચા બજાર ભાવ જોઈ શકશો વિડીયો આગળ શરૂ કરીએ એ પહેલા અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરીને બે લાઇકનને પ્રેસ કરી દો જેથી અમારો વિડીયો સૌથી પહેલા તમે જોઈ શકો કપાસ બીટી નીચો ભાવ ભાવ ઊંચો ઘઉં લોકવન નીચો ભાવ પાંચસો પાંચ ઊંચો ભાવ પાંચસો ચુમ્માલીસ ઘઉં ટુકડા નીચો ભાવ चार सौ पंचाणु ऊंचो भाव 1000 बाजरी नीचो भाव त्रो पिंचासी ऊंचो भाव त्रो पिंचासी तुवेर नीचो भाव એક હજાર એકસો પચાસ ઊંચો ભાવ એક હજાર ચારસો ચોપન ચણા પીળા નીચો નવસો એસી ઊંચો ભાવ એક હજાર સિત્તેર ચણા સફેદ નીચો ભાવ એક હજાર ત્રણસો ઊંચો ભાવ એક હજાર નવસો પચાસ અડદ નીચો ભાવ એક હજાર ઊંચો ભાવ એક હજાર પાંચસો છન્નું મગ નીચો ભાવ એક હજાર એકસો ઊંચો ભાવ એક હજાર સાતસો એકસઠ વાલ દેશી નીચો ભાવ સાતસો પચાસ ઊંચો ભાવ એક હજાર એકસો પંચાણું ચોળી નીચો ભાવ એક હજાર એકસો પિંચોતેર ઊંચો ભાવ ભાવ બે હજાર હજાર એકસો પચાસ વટાણા નીચો એક બસો ત્રીસ ઊંચો ભાવ એક હજાર આઠસો પચાસ મગફળી જાડી નીચો ભાવ આઠસો એસી ઊંચો ભાવ તલી નીચો ભાવ એક હજાર છસો સિત્તેર ઊંચો ભાવ બે હજાર એકસો ત્રીસ એરંડા નીચો ભાવ એક હજાર એકસો એસી ઉચો ભાવ એક હજાર બસો તેત્રીસ નીચો એક્યાસીંગ ફાડા નીચો ભાવ એક હજાર ચાલીસ ઊંચો ભાવ એક હજાર ત્રણસો વીસ કાળા તલ નીચો ભાવ ત્રણ હજાર નવસો પિસ્તાલીસ ઊંચો ભાવ પાંચ હજાર ત્રણસો ચુમ્માલીસ લસણ નીચો ભાવ સાતસો પચાસ ઊંચો ભાવ એક હજાર પાંચસો ધાણા નીચો ભાવ એક હજાર એકસો સાઠ ઊંચો ભાવ એક હજાર આઠસો પચાસ નીચો ભાવ બે હજાર ત્રણસો અગિયાર વરિયાળી નીચો ભાવ એક હજાર બસો વીસ ઊંચો ભાવ एक हजार चार सौ साइ जीरो नीचो भाव, चार भाव चार हजार त्रजो पचीस ऊंचो रीचो भाव एक हजार दस ऊंचो भाव एक हजार बसो बस पंचाणु मेथी नीचो भाव नौ सौ पचास ઊંચો ભાવ એક હજાર ચારસો સાહીઠ રાયડો નીચો ભાવ નવસો પચાસ ઊંચો ભાવ એક હજાર સાઠ મિત્રો જો તમને માર્કેટિંગ યાર્ડને લગતા વિડીયો જોવા ગમતા હોય અથવા તો તમામ માર્કેટ યાર્ડના અલગ અલગ પાકના બજાર ભાવ જાણવા ગમતા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો સાથે જ વિડીયોને લાઈક અને વધુમાં વધુ શેર કરવાનું ભૂલતા નહીં જેથી દરેક ખેડૂત મિત્રો સુધી સાચા બજાર ભાવ પહોંચી શકે અને હા મિત્રો તમને અમારો વિડીયો કેવો લાગ્યો વિડીયો રિલેટેડ કંઈ સજેશન અથવા તો તમે કયા માર્કેટ યાર્ડના વિડીયો સૌથી વધારે જોવા માગો છો એ કમેન્ટ કરીને જરૂર જણાવજો વિડીયો જોવા માટે ધન્યવાદ